ડ્રગ્સને ડીલીટ કરીએ કેમ્પેન અંતર્ગત આજે આપણે મળવાના છીએ ડોક્ટર ભવ્ય ભાલોડિયા સરને. તો માણસ ડ્રગથી એડિક્ટ કેમ થાય છે અને તેના શું કારણો હોય છે, ચાલો આપણે જાણીએ સર પાસેથી.
કોઈ બી માણસ ડ્રગ્સ એડિક્ટ કેમ થાય છે? તો એને મુખ્ય ત્રણ કારણો હોય છે. તમે જોયું હશે, કાં તો વ્યક્તિ મજા લેવા માટે ડ્રગ્સ લે, કાં તો વ્યક્તિ ગમ ભૂલાવા, દુઃખ દૂર કરવા માટે ડ્રગ્સ લે અને કાં તો ટ્રાય કરવા માટે, કોઈ ભાઈબંધે કીધું, દોસ્તારે કીધું કે કોઈને જોયા હોય, કોઈ હીરો હિરોઈનને જોયા હોય તો આ વસ્તુ કરવા માટે. અલ્ટિમેટલી એમાં શું હોય છે કે મગજની અંદર ડોપામિન નામનું જે નેચરલ દ્રવ્ય હોય છે એ એકદમ શોર્ટકટ રીતના લેવા માટે આપણે આ વ્યક્તિઓ ડ્રગ્સ લેતા હોય છે. આ ત્રણેય કન્ડિશનમાં જ્યારે વ્યક્તિ શરૂઆતમાં આ ડ્રગ્સ લે છે ત્યારે આનંદ આવે, મજા આવે, દુઃખ દૂર થાય અને ટ્રાય કરેલું છે એમાં સારું બી અનુભવ થાય. બે ત્રણ વખત સેમ થશે, પછી શું થશે કે એની જરૂરિયાત વધતી જશે, એટલા જ વસ્તુમાં એને આનંદ નહીં આવે, મજા નહીં આવે, દુઃખ દૂર નહીં થાય. અને આ રીતના આ પદાર્થો આપણા શરીરને અને મગજને ડ્રગ્સના આદિ બનાવે છે અને આ જ વસ્તુ આનંદની મજા વ્યસનની સજામાં રૂપાંતર થાય છે.